આજરોજ તળાજા તાલુકાની સરકારી બોડકી પ્રાથમિક શાળામાં શાળા સલામતી સપ્તાહની ઉજવણીના આયોજન અંતર્ગત ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ GSDMA દ્વારા શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓને વિવિધ આપત્તિઓ તેમજ આકસ્મિક આગ એબીસી પ્રકારની આગ વિશે માહિતી અને આપત્તિ વ્યવસ્થાપન અંગેની સમજ આપવામાં આવી તેમજ નાગરિકોમાં જાગૃતિ કેળવાય તે હેતુથી સમગ્ર માહિતી આપવામાં આવી અને રાજ્ય સરકાર દ્વારા ગુજરાત શાળા સલામતી કાર્યક્રમ અંતર્ગત તળાજાની વિવિધ શાળાઓમાં ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું અને જે અન્વયે બોડકી પ્રાથમિક શાળામાં તળાજા નગરપાલિકાના ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા ફાયર સેફ્ટીની ડેમો અને તાલીમ અને નિદર્શન આપવામાં આવેલ, જેમાં તળાજા ફાયર સ્ટેશનના ફાયર ઓફિસર વિનોદભાઈ જેઠવા, f.m. મેતાલિયા, રસિકભાઈ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી, જેવી કે ફાયર બોટલ ગ્યાસ અને પાવડર સ્વરૂપે આવે છે, જેનો ઉપયોગ કયા પ્રકારની આગમાં ઉપયોગમાં લેવો તેની માહિતી આપી શાળાના શિક્ષક દિલીપભાઈ ત્રિવેદી અને કલ્પેશભાઈ દવે પ્રત્યક્ષ ડેમોની તાલીમ લીધી, બાળકોને પણ લાભ મળ્યો. શાળાના આચાર્ય શ્રી હસમુખ પંચાલ ફાયરની ટીમનો આભાર માન્યો.